નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Learning યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવાયેલી T S T પરીક્ષાનું પાર્ટ વનનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દીધેલું છે. જો ન જોયું હોય તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. આ છે પાર્ટ ટુનું સોલ્યુશન, જેમાં મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો છે. તો દરેકના એકો એક જવાબ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલો પાઠ છે ગણિત. પહેલો પ્રશ્ન છે સાતસો ઓગણત્રીસનું ઘનમૂળનું વર્ગમૂળ, જવાબ આવશે ડી ત્રણ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે એ, વિધાન પી અને ક્યુ બંને સાચા છે. પ્રશ્ન નંબર ત્રણ, કોઈપણ સંખ્યાનો પાય સાથે ગુણાકાર કરો એટલે જવાબ તમને અસમય સંખ્યા મળે, એટલે જવાબ એ આવશે અસમય. ચોથામાં જવાબ આવશે ત્રણ વર્ગમૂળ ત્રણ. પાંચમામાં જવાબ આવશે એ બસો પંચોતેર. છઠ્ઠામાં જવાબ આવશે સી પાંચ. સાતમામાં જવાબ આવશે ડી છ. આઠમામાં જવાબ આવશે બી પાંચ. નવમામાં જવાબ આવશે ડી ચતુર્થ ચરણ. દસમામાં જવાબ આવશે ડી ઓવાય ડેશ અક્ષ ઉપર બિંદુ આવેલું છે. અગિયારમામાં જવાબ આવશે સી. બારમામાં જવાબ આવશે ડી. તેરમામાં જવાબ આવશે એ. ચૌદમામાં જવાબ આવશે બી. પંદરમામાં જવાબ આવશે સી. સોળમામાં જવાબ આવશે સી, વિધાન પી અને ક્યુ બંને સાચા છે કે આપેલા બંને વિધાન સાચા છે. સત્તરમામાં જવાબ આવશે એ પચાસ. અઢારે ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટેનો હતો, એમાં જવાબ આવશે ડી અઠ્ઠાવન. અઢાર બી અંધ વિદ્યાર્થીઓ માટે હતો, એના માટે જવાબ આવશે બોતેર અંશ ડી. ઓગણીસમાં જવાબ આવશે એ એકસો એંસી અને ત્રણસો સાઠ. વીસમાં જવાબ આવશે સી અઢાર. એકવીસમાં જવાબ આવશે સી પંચાવન. બાવીસમાં જવાબ આવશે એ ચોપન. ત્રેવીસમાં જવાબ આવશે સી ખૂબાખૂ શરત. ચોવીસમાં જવાબ આવશે એ ચોરસ. પચીસ એમાં જવાબ આવશે ડી ચોવીસ. પચીસ બીમાં જવાબ આવશે ડી લંબચોરસ. છવ્વીસમાં જવાબ આવશે સી ચાલીસ સેન્ટીમીટર. સત્યાવીસમાં જવાબ આવશે એ ચાર વર્ગમૂળ બે. અઠ્યાવીસમાં જવાબ આવશે ડી બોતેર. ઓગણત્રીસ એમાં એ અઢાર પોઈન્ટ આઠ. ઓગણત્રીસ બીમાં સી એકસો એંસી અંશ. ત્રીસમાં એ લંબચોરસ. એકત્રીસમાં બી બમણો. બત્રીસ એમાં સી બાર. બત્રીસ બીમાં સી ત્રણસો સાઠ.
તેત્રીસમાં એ સો અંશ. ચોત્રીસ એમાં ડી બાર. ચોત્રીસ બીમાં ડી સાત. પાંત્રીસમાં એ બરાબર X plus Y plus Z by two એ અર્ધ પરિમિતિનું સૂત્ર છે. છત્રીસમાં બી જવાબ છ. સાડત્રીસમાં સી બે પોઈન્ટ ચાર. આડત્રીસમાં બી નવ હજાર. ઓગણચાલીસ સી છ પોઈન્ટ સાત. ચાલીસમાં ડી અઢાર વર્ગમૂળ ત્રણ. તો આટલા પ્રશ્નો ગણિતના હતા. ત્યારબાદ વિજ્ઞાનના પ્રશ્નો શરૂ થાય છે. એકતાલીસમાં ડી ખાન, પાણી, હવા. બેતાલીસ એમાં એ, બેતાલીસ બીમાં ડી ઉત્કલન અને ગલન બંને. તેતાલીસમાં એ વિધાન એ અને કારણ આર બંને સાચા છે, આર એ એનું કારણ છે. ચુમ્માલીસમાં જવાબ બી. પિસ્તાલીસમાં બી. છેતાલીસમાં સી. સુડતાલીસ ડી. અડતાલીસ સી. ઓગણપચાસમાં આઠ ગ્રામ. પચાસમાં ડી તમામ ખોટા છે. એકાવનમાં સીએસીએલ ટુ કેલ્શિયમ ક્લોરાઇડનું સાચું રાસાયણિક સૂત્ર આપેલું છે. બાવનમાં સી છેતાલીસ યુનિટ અથવા યુનિફાઈડ. ત્રેપનમાં A Na plus C O three two minus. ચોપનમાં ન્યુટ્રોનની જુદી જુદી સંખ્યા, ઓપ્શન નંબર સી. પંચાવનમાં સાત. છપ્પનમાં એ. સત્તાવનમાં એ મેગ્નેશિયમ. અઠ્ઠાવનમાં આશ્રુતિ બી. ઓગણસાઠમાં ઉપરોક્ત તમામ. સાઠમાં S E R, option number A. એકસઠમાં C અડધી. બાસઠમાં બી સંગ્રહ. ત્રેસઠમાં બી સલ્ફર. ચોસઠમાં સી રસાયણો. પાસઠમાં બી વિટામિન. છાસઠમાં ડી ઉપરોક્ત તમામ. સડસઠમાં ડી ડાંગર. અડસઠમાં સી ઓડોમીટર. ઓગણસિત્તેરમાં ડી પાંચ પોઈન્ટ તેત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. સિત્તેરમાં જવાબ સી. એકોતેરમાં બી વીસ મીટર પ્રતિ સેકન્ડ. બોતેરમાં ડી એક મીટર પ્રતિ સેકન્ડ. તોતેર સી વેગમાન. ચુમ્મોતેરમાં બી જીરો ન્યૂટન. પંચોતેરમાં બી દસ ન્યૂટન. છોતેરમાં બી બીજો નિયમ. સત્યોતેરમાં સી વિષુવ અવરોધ પર ઓછું હોય છે. ઇઠ્યોતેરમાં એ ધક્કો. ઓગણએંશીમાં સી એક પોઈન્ટ સડસઠ ન્યૂટન. એંશીમાં સી વર્તુળ પથના તે બિંદુ પાસેના સ્પર્શકની દિશામાં સુરેખ માર્ગ પર ગતિ કરશે. આ હતા વિજ્ઞાનના પ્રશ્નો. ત્યારબાદ છે માનસિક ક્ષમતા.
એમાં એક્યાસીમાં પ્રશ્નમાં સી જવાબ વીસ પચીસ, બ્યાસીમાં સી ચૌદ, ત્યાસીમાં સી આઠ દસ, ચોર્યાસીમાં ડી વીસ દસ, પંચ્યાસીમાં એ પચીસ વીસ. ત્યારબાદ છે કોષ્ટક આપ્યું છે. કોષ્ટકમાંથી તમારે જવાબો ગોતીને સાચો જવાબ લખવાના છે. આમાં કેટલાક પ્રશ્નો ભૂલ ભરેલા છે, એની પણ તમને સમજણ મેં આપેલી છે. છ્યાસીમાં સૌથી મોંઘી શાકભાજી કઈ છે? રીંગણ, જવાબ ડી. સત્યમો પ્રશ્ન એવો છે, ટામેટાનો એક કિલોનો ભાવ શું છે? તો ટામેટાના ત્રણ કિલોનો ભાવ અહીંયા પચાસ આપ્યો છે, એ દ્રષ્ટિએ એક કિલોનો ભાવ સોળ પોઈન્ટ સડસઠ થાય, પણ એ ઓપ્શનમાં છે નહીં, એટલે એના નજીકનો ઓપ્શન આપણે ટીક કર્યો છે સી વીસ રૂપિયા. સૌથી સસ્તી શાકભાજી કઈ છે? સી દૂધી. નેવ્યાસીમો પ્રશ્ન એવો જ કંઈક છે, દૂધીનો એક કિલોનો ભાવ શું છે? અહીં તમે જોઈ શકો છો કે દૂધીનો પાંચ કિલોનો ભાવ આપ્યો છે ચાલીસ રૂપિયા, એટલે એક કિલોનો ભાવ આપણને આઠ રૂપિયા મળે, જે ઓપ્શનમાં ક્યાંય આપણને આપેલો નથી. ત્યારબાદ નેવમો પ્રશ્ન છે, દૂધી કરતાં કઈ શાકભાજીનો ભાવ ડબલ થાય? એટલે કે દૂધીનો ભાવ આઠ રૂપિયા છે તો સોળ રૂપિયા હોય એવી શાકભાજી કઈ? તો એ પણ અહીંયા ઓપ્શનમાં આપેલું નથી, કારણ કે ટમેટા એક એવું છે કે જેનો એક કિલોનો ભાવ સોળ પોઈન્ટ સડસઠ જેટલો થાય છે. એટલે નજીકનો જવાબ જો આપણે લેવા જઈએ તો નેવમાં ટમેટા જવાબ આવી શકે છે. એટલે આ બંને પ્રશ્નો એવા છે, એક આગળનો પ્રશ્ન એવો હતો, ત્રણેય પ્રશ્નમાં આપણને માર્ક મળવા જોઈએ. ત્યારબાદ એકાણુંમાં પ્રશ્ન છે, જવાબ એ, બાણુંમાં જવાબ સી, ત્રાણુંમાં જવાબ સી, ચોરાણુંમાં જવાબ ડી, પંચાણુંમાં જવાબ એ, એકાણું બીમાં જવાબ એ બે દિવસ, બાણું બીમાં જવાબ બી સાંજના પાંચ વાગ્યે, ત્રાણું બીમાં જવાબ સી ચૌદ, ચોરાણું બીમાં જવાબ ડી ત્રીસ મિનિટ, પંચાણું બીમાં જવાબ એ ત્રણ, છન્નુંમાં સી જવાબ બી એ સી, સત્તાણુંમાં એ જવાબ ડૉક્ટર, અઠ્ઠાણુંમાં બી જવાબ શિક્ષક, નવ્વાણુંમાં ડી જવાબ પાંસઠ તેત્રીસ અને સોમાં એ જવાબ છ પોટ. તો આટલા મિત્રો પ્રશ્ન હતા. ત્રણેક પ્રશ્નો એવા છે કે જેના માટે આપણે રીડ કરી શકીએ છીએ અને એના આપણને માર્ક મળવા જોઈએ. તો દરેકનું પાર્ટ વન અને પાર્ટ ટુનું બંનેનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને મૂક્યું છે મિત્રો. તો આવા નવા વીડિયો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાતા રહેજો. અવનવી અપડેટ તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. ચાલો મિત્રો, મળીશું એકાદી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.